સુરતમાં માજી સૈનિક મહાનગરપાલિકા કચેરીએ પહોંચ્યા. માજી સૈનિક સેવા ફાઉન્ડેશને કમિશનરને આવેદનપત્ર આપ્યું અને SMCની ભરતીમાં માજી સૈનિકો માટે 10% અનામતની માંગ કરી. SMCના ફાયર વિભાગમાં હાલમાં ચીફ ફાયર ઓફિસરની જગ્યા ખાલી છે, સાથે marshal, sub fire officer, deputy fire ઓફિસરની જગ્યા ખાલી છે અને ખાલી જગ્યાઓ પર ભરતી માટે કવાયત ચાલી રહી છે. માર્શલની ભરતી પ્રક્રિયામાં તો વેઇટિંગ લિસ્ટ પણ તૈયાર કરાયું છે. ભરતીમાં માર્શલ સહિતના હોદ્દા માટે માજી સૈનિકો માટે 10% જગ્યા અનામત રાખવાની માંગ કરવામાં આવી.
આજે અમે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એ અમારા માજી સૈનિકોને 10% અનામત મળવું જોઈએ. સુરત મહાનગરપાલિકાની અંદર જે પણ ભરતી થાય છે, 2થી 1 વર્ષની અંદર અમને અનામત મળ્યું નથી. એના માટે અમે અનામત માજી સૈનિકો દ્વારા આપવામાં આવ્યું છે. સુરત કમિશનર અને સુરત મેયર સાહેબને આપવામાં આવ્યું છે. અમે 2023માં બી આવેદનપત્ર આપ્યું છે માર્શલમાં ભરતી માટે, અને એના પછી હમણાં બી ભરતીનું એક કોલ લેટર આવ્યું છે, એમાં અમારા માજી સૈનિકને 10% અનામત મળતું નથી, એ માટે અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમે નહીં મળે છે તો અમે ગાંધી માર્ગે અમે આંદોલન પર ઉતરશું.